મારું નામ ડૉક્ટર હરિસિંહ જાડેજા, પ્રમુખ, મુંદ્રા તાલુકા શ્રી રાજપૂત કરણી સેના. મુંદ્રા તાલુકા શ્રી રાજપૂત કરણી સેના દ્વારા હવે છેલ્લા આજથી નવ દિવસ સમયગાળો વધ્યો છે, જ્યારે ઇલેક્શનને બૂથ મેનેજમેન્ટ સુધીની અમારી રણનીતિ તૈયારી થઈ ગઈ છે. મુંદ્રા તાલુકામાં ક્ષત્રિય સમાજના ગામડા અને અન્ય સમાજના ગામડા, ત્યાં રાજપૂત રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજને સાથે રાખી અને અન્ય સમાજને સાથે રાખી અને બૂથ વાઇઝ પંદર પંદરની અમારી ટીમની તૈયારી કરી લીધી છે. દરેક તાલુકા પંચાયતના પ્રભારી નિમણૂક થઈ ગયા છે, જિલ્લા પંચાયત પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે અને શહેરમાં વોર્ડ વાઇઝ અમારે પ્રભારીઓની નિમણૂક કરી નાખી છે. અને દરેક શહેરમાં જે બૂથ આવે છે, ચોવીસ બૂથ, ચોવીસ ચોવીસ બૂથમાં અમારે દસ દસ મેમ્બરોની ટીમ પણ રેડી છે. મુંદ્રા શહેર અને તાલુકાને હું એક જ અપીલ કરું, રાજપૂત સમાજ જે ક્ષત્રિય સમાજ બીજેપીને ઓગણીસો ચોર્યાસીથી જે બે સીટથી કરી અને અત્યારે ત્રણસો પ્લસ સીટો જે સુધી પહોંચાડનાર હોય તો માત્ર ને માત્ર રાજપૂત સમાજના જે ટેકેદારોથી જ આ પક્ષ આગળ આવ્યો છે. અને અમારા જ પૂર્વજો જે ભગવાન શ્રીરામ હોય કે કૃષ્ણ હોય, અમારા પૂર્વજોના નામે જે આ મત માંગી માંગીને અને ત્રણસો પ્લસ સીટો કરી છે ને આજે ક્ષત્રિય સમાજને જ્યારે દરકિનારો કર્યો છે, જ્યારે અમારી નારી અસ્મિતાની નો પ્રશ્ન ઊભો થયો છે, ત્યારે અમારા ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજને ખાસ અપીલ કરું છું કે જે અમારા ક્ષત્રિયોના નેતા જે અમારા ક્ષત્રિય સમાજના નામે જે મત માંગ્યા છે અને ક્ષત્રિય સમાજને શ્રી રામ અને કૃષ્ણના વંશજોને આ લોકો વાત નથી સાંભળતા, ત્યારે હું સર્વે સમાજને એક જ અપીલ કરું છું કે તમે સૌએ આ ભાજપની અહંકારી સરકારને જળમૂળથી ઉખેડી નાખવા માટે આ ફેરે અમે એક જ ધ્યેય કર્યો છે કે સક્ષમ ઉમેદવાર ગુજરાતભર અને ભારતભરમાં છે. ત્યાં અત્યારે કચ્છ લેવલની વાત છે તો કોંગ્રેસને અમે જાહેર સમર્થન છે. આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન જ્યારે અમે મુંદ્રા મધ્ય જોજો તો અમે ક્ષત્રિય સમાજના ગામડાઓમાં ગયા, કરણી સેના રાજપૂત સમાજની ટીમ કે અમારા ક્ષત્રિય સમાજ જબરદસ્ત આક્રોશ હતો. આ મુંદ્રા મધ્ય તમે જોઈ રહ્યા છો ત્રણ હજારથી વધારે સંખ્યામાં જે સંમેલનમાં અમારા ક્ષત્રિય સમાજ અન્ય સમાજ અમારી સાથે જોડાણો અને ટેકો આપ્યો. અને એ જુવાર જોઈ મુંદ્રા તાલુકાની પીડિત જે જનતા છે એ અમને જાહેરમાં સમર્થન કર્યું છે અને આ અહંકારી અને ભાજપ સરકારને ઉખેડી નાખવા માટે અમને જાહેર ટેકો આપ્યો છે. એટલે અમારી બીજું પાર્ટ ટુ પાછળ અમારો એક ધર્મરથ અમે જે કાઢ્યો હતો, જે મુંદ્રા તાલુકાના મોસ્ટ ઓફ ગામોને અમે આવરી લીધું હતું. ત્યાં અમારું ધર્મરથ મુંદ્રા તાલુકાથી, એટલે મોટા કાંડાથી અમે શરૂઆત કરી હતી ધર્મરથની. જે ધર્મરથ તમે ખાસ ત્યાં હાજર હશો એટલે તમે જોયું હશે કે આટલો છેલ્લા વીસ વર્ષથી કોઈ પણ પાર્ટી હોય, ભાજપ એમ કે ભાજપને પણ આવું સમર્થન નહોતું મળતું, એ અમારા ધર્મરથને સમર્થન મળ્યું છે. મોટા કાંડાગરાથી કરી રામાણિયા હોય, મોટી ખાખર હોય, દેસલપર હોય, ભૂતપૂરમાં તમે જોયું હશે બહુ વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ અમારી સાથે જ્યારે જોડાણી, ત્યારે સાંજનો સમય અમે મુંદ્રા જ્યારે આવ્યા હતા ત્યારે બાઇક રેલી મોટા કપાઈમાં અમારા ક્ષત્રિય સમાજ છે એ પણ અમને બહુ જબરદસ્ત જુવાળ હતો ત્યાં બહેનો દીકરીઓમાં. અને દરેક ગામોમાં તમે જોશો તો અમારી સાથે અન્ય વર્ણ જે અઢારે આલમ અમારી સાથે છે. મુંદ્રામાં અમે સાંજનો અમારો જે સમય હતો સાત વાગ્યાનો, અમે મુંદ્રા પહોંચ્યા નવ વાગે, તો લોકો બે કલાક સુધી સતત રથની વેટ કરીને બેઠા હતા અને ધર્મરથ આવે અને આપણે એમને વધાવી લઈએ અને ક્ષત્રિય સમાજને અમે ટેકો આપી, તો અમારે ક્ષત્રિય સમાજમાં વિશાળ સંખ્યામાં લોકો અમારી સાથે જોડાણ હતા. એના પાછળ અમે મુંદ્રા બારી રોડે અમારો રથ આવ્યો હતો. એના પછી અમે મુંદ્રા તાલુકા રાજપૂત કરણી સેનાનું કાર્યાલયનું ઓપનિંગ કર્યું હતું. પછી દરેક ગામડામાં ગયા, ગુંદાલા હોય, પછી ભદ્રેસર અમારો જે ટાઈમ હતો સાડા આઠ વાગ્યાનો, ત્યાં અમે અગિયાર વાગે ભદ્રેસર પહોંચ્યા રાતે. ખાસ તો અગિયાર વાગે બહેનો ને દીકરીઓ અને અન્ય સામાન્ય બહેનો દીકરીઓ અમારી અસ્મિતાની જે લડાઈમાં જોડાણી હતી અમારી સાથે, એ રાત્રે અગિયાર વાગે કમસે કમ નહીં હોય તો ત્રણથી સાડા ત્રણસોની સંખ્યામાં ભદ્રેસર ગામમાં અમને માણસો અમારી ધર્મરથ વધારવા માટે ત્યાં બેઠા હતા અને અમારી જે સભા હતી એના માટે બેઠા હતા. એટલે અમને મુંદ્રા તાલુકામાં જબરદસ્ત કરણી સેનાને અને રાજપૂત સમાજને ક્ષત્રિય અસ્મિતાની જે સમેલ જે લડત છે એનામાં દરેક વર્ણનો ખુલ્લો સમર્થન છે. અને આફરે અમે એટલા વિશ્વાસ સાથે કહીએ છીએ કે જે અમારા એંશીથી નેવું ટકા ક્ષત્રિય સમાજના મતો ભાજપ સાથે હતા, એ આજે એ કોંગ્રેસ સાથે છે. માત્ર અમુક જ માણસો છે એ ભાજપ સાથે હોય તો સમજો આ ફેરે મુંદ્રા તાલુકામાં જબરદસ્ત લીડ અમે કાઢશું અને કોંગ્રેસનો અહીંયાથી વિજય થશે એવી અમને સંપૂર્ણ વિશ્વાસ છે.